વિદ્યાર્થીઓ અને વાલીઓ, એડમિશન કમિટીએ નવ સ્ટુડન્ટનું નામ જાહેર કર્યું છે કે આ નવ સ્ટુડન્ટને મેરિટ લિસ્ટમાંથી કમી કરવામાં આવશે, જેમને ઓલ ઇન્ડિયા એમસીસીથી એડમિશન મળ્યું છે, મીન્સ સીટ એલોટ થઈ છે. તો આ નવ સ્ટુડન્ટનું નામ જાહેર કરી દીધું છે અને આજે એડમિશન કમિટી કમિટી ઈચ્છતે તો આપણું રિઝલ્ટ આવી જતે એમબીબીએસ બીડીએસનું, પણ એમ એડમિશન કમિટીએ આળસાઈ કરી અને આજે રિઝલ્ટ ડિક્લેર નહીં કર્યું, અથવા એમને પેરામેડિકલનું રિઝલ્ટ ડિક્લેર કરવાનું હતું ગવર્મેન્ટ સીટનું, એના કારણે પણ નહીં કર્યું હોય. પણ જો એડમિશન કમિટી એટલી ઉતાવળ કરતી હતી અને હવે એકદમ શાંત થઈ ગઈ છે, આળસાઈ કરે છે. બાકી આજે રિઝલ્ટ ડિક્લેર થઈ જતે તો બધાને ખબર પડી જતે કે મને મળ્યું, નહીં મળ્યું, મનમાં શાંતિ, હા, ઊંઘ આવી જતે બરાબર. હમણાં તો ઊંઘ જ નહીં આવે ને જ્યાં સુધી રિઝલ્ટ ડિક્લેર નહીં થાય કે શું થશે, શું થશે, શું થશે, મળશે કે નહીં મળશે. તો હવે રિઝલ્ટ ડિક્લેર નથી કર્યું, હવે એડમિશન કમિટી જાતે જ મોડું કરી રહી છે. એટલે રહી આ શનિવારનો દિવસ પણ ગયો આપણો, રવિવારનો દિવસ પણ જશે, સોમવારે રિઝલ્ટ ડિક્લેર થશે અને સોમવારથી રિપોર્ટિંગ ચાલુ કરી શકે. રિપોર્ટિંગ તો ના કરે, હેલ્પ સેન્ટર તો એ એક દિવસ પછી આપે, બેંકનું કદાચ સોમવારથી ચાલુ કરી દે, એ પણ બેંકમાં કહે તો, નહીં તો પછી ઓનલાઈન સોમવારે રાખે અને મંગળથી બધું થાય. હવે જોઈએ એડમિશન કમિટી કેટલા દિવસનો સમય આપે છે. સીટો ઓછી છે એટલે સમય પણ ઓછો હોય. તમારે પેમેન્ટ તૈયાર રાખવાનું છે. જો તમારે મેનેજમેન્ટ કોટામાં એડમિશન લેવાનું હોય તો પૈસા તૈયાર રાખજો, કારણ કે સમય ઓછો આપશે. આ પહેલાં પણ ચાર સ્ટુડન્ટ સમયના કારણે પૈસાની વ્યવસ્થામાં બિઝી હતા તો એમનું એડમિશન નહીં થયું. મહારાષ્ટ્ર ગવર્મેન્ટે શું કર્યું? મહારાષ્ટ્ર એડમિશન કમિટી ઘણું સરસ કામ કર્યું. એક છોકરાએ કીધું કે મને આ કોલેજ ગમતી નથી, મને મારી જાનનો ભય છે, મને અહીંયા નથી રહેવું, મને સ્ટ્રે વેકેન્સીમાં જવા દો, મારે એડમિશન નથી ગમતી. તો મહારાષ્ટ્ર એડમિશન કમિટી એને સ્ટ્રે વેકેન્સીનો અવસર આપ્યો કે ઠીક છે, અપવાદ રૂપે તને સ્ટ્રે વેકેન્સીમાં અમે જવા દઈએ છીએ, તને સ્ટ્રે વેકેન્સીમાં સીટ એલોટ કરીશું. તો અપવાદ રૂપે એમણે પેલાને અવસર આપ્યો કે એણે શું કમ્પ્લેન કરી કે મારી જાનનો જોખમ છે આ કોલેજમાં, મને ભય છે, મારે અહીંયા નથી ભણવું, મને આ કોલેજ ગમતી નથી, મને સ્ટ્રે વેકેન્સીનો લાભ આપો. ને મહારાષ્ટ્ર એડમિશન કમિટી એમને લાભ આપ્યો. અને આપણી ત્યાંના ચાર સ્ટુડન્ટ એડમિશન કમિટી પાસે ગયા હતા કે અમારા પૈસા બધું રેડી છે, તમે અમને અવસર આપો કે અમે કન્ફર્મ કરી શકીએ અથવા તો અમને સ્ટ્રે વેકેન્સીમાં ભાગ લેવા દો. પણ એડમિશન કમિટી એમને કન્ફર્મ કરવા માટે ડેટ પણ એક્સટેન્ડ નહીં કરી અને ચોથા રાઉન્ડમાં ભાગ લે દેવાની પણ ના પાડી કે તમે નહીં લઈ શકો. તો આનાથી શું પુરવાર થયું કે ગુજરાતથી સારી એડમિશન કમિટી મહારાષ્ટ્રની છે. ત્યાં પણ બીજેપીનું શાસન છે, ગુજરાતમાં પણ બીજેપીનું શાસન છે, પણ પરંતુ મહારાષ્ટ્રની બીજેપી સરકાર ગુજરાતની બીજેપી સરકારથી સારી નીવડી છે વિદ્યાર્થીઓના લાભ માટે, કે એમણે ત્યાં પેલા છોકરાને, સ્ટુડન્ટને અવસર આપ્યો કે ભાઈ, તું એડમિશન લઈ લે, ચોથા રાઉન્ડમાં ભાગ લઈ લે. અને આપણી ત્યાં પેલી ત્રણ દીકરીઓ અને એક દીકરો, ચાર જણા હતા, એની ચોઈસ પણ એક્સટેન્ડ, એને શું કહી, ડેટ એક્સટેન્ડ કરવા ના દીધી રિપોર્ટિંગ માટે, પૈસા ભરવા માટે, અને ચોથા રાઉન્ડમાં સ્ટે વેકન્સીમાં જવા માટે પણ ના પાડી દીધી. એટલે આપણા અહીંયાવાળા બીજેપીવાળા એકદમ કડક છે ને વિદ્યાર્થીનું ભલું નથી વિચારતા, અને મહારાષ્ટ્રવાળા જે છે એ વિદ્યાર્થી પ્રત્યે થોડી નરમી દાખવે છે અને વિદ્યાર્થીનું ભલું ઈચ્છે છે, એવું આના પરથી સાબિત થયું. Thank you so much for listening, liking, subscribing and sharing.